નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારીયા ની ગ્રામ પંચાયતની ચૂંટણી મતગણતરીમાં અનેક પરિણામ જાહેર. મોડલ સ્કૂલમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. 38 ગ્રામ પંચાયત તેમજ એક સરપંચ અને એક વોર્ડની પેટા ચૂંટણીનું પરિણામ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બેલેટ પેપરથી યોજાઈ હતી. બેલેટ પેપરથી યોજાયેલી ચૂંટણીના પરિણામોમાં વિલંબ. વરસાદી માહોલમાં પણ મોટી સંખ્યામાં સમર્થકો મતગણતરીએ સ્થળે પહોંચ્યા. ગ્રામ પંચાયતના પરિણામમાં અનેક નવા ચહેરાઓની જીત. પરિણામો જાહેર થતાં પોલીસ દ્વારા પણ બંદોબસ્ત સઘન કરાયો હતો. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
શું નામ છે?
મારું નામ વણકર અમરસિંહ સોમાભાઈ, ગામ નાથોડી. રામા ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં મેં ઉમેદવારી કરી હતી. મારું મતદાન નાથોડીનું હતું 500 અને સામે ગ્રુપ ગ્રામ પંચાયત રામા ગામ છે એનું મતદાન 2550 હતું. પરંતુ મારી જે કામગીરી અને લોકસંપર્કમાં હું સતત રહું છું અને લોકસંપર્ક કરી અને કોઈ બીનું નાનું મોટું કામ હોય, રાત્રે 12 વાગે કે 1 વાગે પણ હું દોડીને જતો રહું છું. તે બદલ લોકોએ મારા પર વિશ્વાસ મૂકી અને મને જંગી બહુમતીથી જીતાડ્યો છે. તે બદલ હું સૌ રામા ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભારી છું અને સતત પ્રજા વચ્ચે રહીને કામ કરતો રહીશ. જય ભીમ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.